સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી રાહુલ સાહેબ નાઓની સૂચના આધારે સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન કપુરાઈ પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમને પોલીસ કંટ્રોલ હકીકત આધારે બાતમી હકીકત મળેલ કે કપુરાઈ ચોકડીથી વાઘોડિયા ચોકડીની વચ્ચે ચાઈ સુટા બાર નામની દુકાન બહાર એક અશોક લેલંગ કંપનીનું કન્ટેનર, જેનો રજિસ્ટર નંબર આરજે ચૌદ જીએન છેતાલીસ ચોરાણું ઉભેલ છે, જેમાં ઇંગ્લિશ દારૂ છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક અશોક લેલંગ કંપનીનું કન્ટેનર, જેનો રજિસ્ટર નંબર આર જે ચૌદ જીએન છેતાલીસ ચોરાણું ઉભેલ હોય, જે કન્ટેનરની આજુબાજુમાં કન્ટેનર ચાલક કે માલિકની તપાસ કરતા કન્ટેનરનો કોઈ ચાલક કે માલિક મળી આવેલ નહીં. જેથી કન્ટેનરના દરવાજાનું લોક તોડી દરવાજો ખોલી તપાસ કરતા કન્ટેનરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની સાતસો પચાસ એમએલની બોટલો નંગ ચૌદસો સોળ, જેની કિંમત નવ લાખ એકાણું હજાર બસો તથા અશોક લેલંગ કંપનીનું કન્ટેનર, જેનો રજિસ્ટર નંબર આર જે ચૌદ જીએન છેતાલીસ ચોરાણું, જેની કિંમત દસ લાખ મળી કુલ તમામ ઓગણીસ લાખ એકાણું હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.